અલથાણમાં બે યુવકને માર મારીને ફોન લૂંટનાર ત્રણ આરોપી ઝડપાયા. અલથાણ વિસ્તારમાં આવેલી સ્વરસંગીની બિલ્ડિંગ પાસેથી પગપાળા જઈ રહેલા બે શ્રમજીવીને મારામારી અને રૂપિયા અઢાર હજારના મોબાઈલ ફોનની લૂંટ ચલાવનાર સગીર સહિત ત્રણ લૂંટારૂને પોલીસે ગણતરીના કલાકમાં જ ઝડપી પાડી રૂપિયા પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, મૂળ બિહારના વતની ફેકુ કુમાર, લલિત મહંતો અને ઇન્દ્રનારાયણ સિંહ ભરથાણા બરહરી મહોલ્લો હળપતિવાસમાં રહે છે અને મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે છે. શનિવારે રાત્રે સ્વરસંગીની પાસેથી પગપાળા પસાર થતા હતા. દરમિયાન બાઇક પર સવાર થઈને ત્રણ જણા આવ્યા હતા અને બંને મિત્રોને ઊભા રાખીને માર માર્યો હતો. ડિસમિસ બતાવીને ફીકુ કુમાર પાસેથી દસ હજારનો મોબાઈલ અને ઇન્દ્રનારાયણ પાસેથી આઠ હજારના મોબાઈલ ફોનની લૂંટ ચલાવી નાસી ગયા હતા. અલથાણ પોલીસે ગુનો નોંધીને લૂંટારૂ પ્રેમ સીતારામ, ભીમસેન, શનિ રાજેશ વાઘ અને એક સગીરને પકડી પાડીને તેમની પાસેથી પાંચ મોબાઈલ ફોન, બાઇક અને ડિસમિસ મળીને કુલ રૂપિયા પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે.